હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે સાબુદાણાના ફરાળી ગોટા. તો એની માટે આપણે સાબુદાણા પલાળ્યા છે. આ હવારમાં પલાળી દઈએ એટલે સાંજે પલળી જાય. આ રીતના આ રીતે થઈ જાય હાવ. આ સાબુદાણા પલાળી લીધા છે. 4 બટેકા લીધા છે બાફીને. સિંગદાણાનો ભૂકો લીધો છે, હિંગ લીધી છે, કાળું મીઠું લીધું છે, લસણ લીધું છે ખાંડીને, અને ખાંડીને આદું લીધું છે, મરચાં કટિંગ કરીને લીધા છે, ધાણા જીરું લીધું છે અને ધાણા લીધા છે. તેલ લેશું અને પાણી, તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરીએ તો પહેલાં બટેકાને બધાને આમાં ખમણી નાખશું. આ રીતના આમ ખમણી નાખશું એટલે મોટા ન રહે. આ રીતે બધા ખમણી નાખવાના, એટલે બધા આ રીતે ખમણી નાખશું. આ બટેકા આપણા ખમણાઈ ગયા છે તો આપણે મસાલો બનાવી લઈશું. તો આ મોટા વાસણમાં બધાના સાબુદાણા પલળી ગયા છે, જો આ રીતના, એટલે નાખી દઈએ. પાણી નથી ને એમ, આમાં પાણી છે નહીં, પણ આમાં બધા નાખી દઈએ. આ બધા સાબુદાણા આમાં નાખી દઈએ. હવે આ બટેકાનો મસાલો નાખી દઈએ આમાં. હવે આ મસાલો નાખી દઈએ. આ ધાણા જીરું, આ કાળું નમક, આ લસણ, આ મરચાં, આ આદુ, આ ધાણા, આ હિંગ, અને આ પાછળથી બધો પછી મસાલો નાખશું. સિંગદાણા જે ખાંડ્યા હતા એ, આ બધુંય આપણે ભેળવી નાખશું. હળવા હાથે ફેરવાનું, બહુ નહીં ઓલું રાખવાનું, કેમ કે આપણા સાબુદાણા હાવ પોચા જ હોય. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આ અપ્પેન લોઢી આવે એ લોઢી લીધી છે. હવે એ લોઢી મૂકી દીધી ગેસ ઉપર. હવે આપણે બનાવવાની શરૂઆત કરી નાખીએ. આમાં તેલ મૂકી દઉં બધામાં જરી જરી. આપણે બધામાં તેલ નાખી દીધું છે. હવે આ મસાલો છે એ આમાં નાખી દઈશું. આવી રીતે આમ ભરી દેવાનો મસાલો.
બધામાં આ રીતે ભરી દેવું, કેમ કે આ શીકણું રહ્યું ને એટલે બહુ સમસ્યા આવે સોંટે. આપણે બધા મસાલો નાખી દીધો છે. ઉપરથી થોડુંક તેલ નાખી આ ચડવા દેશું. થોડું થોડું ઉપર તેલ નાખી દેશું. હવે આ ઢાંકીને ચડવા દેવું. આ ઢાંકી દઈએ. આ આપણા ગોટા તૈયાર થઈ ગયા છે. આને હવે કાઢી લેશું. આ રીતે બધા કાઢી લેશું. સાબુદાણાના ફરાળી ગોટા તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં સર્વ કરી લેશું. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. instagram અને ફેસબુક પર ફોલો કરવા નહીં ભૂલતા.